નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર 1100થી 1877, ભિલોડા 1100થી 1240, જેતપુર 960થી 1370, વડગામ 1300થી 1300, ઉપલેટા 1070થી 1330, ધાંગધ્રા 900થી 900, ખાંભા 1150થી 1290, પાથાવાડા 1250થી 1550, ઈડર 1120થી 1780, બાબરા 1063થી 1357, સિદ્ધપુર 1200થી 1243, ભેંસાણા 701થી 1316, ડીસા 1221થી 1652, અમરેલી 898થી 1515, પાલનપુર 1222થી 1561, લાખણી 1280થી 1315, ધાનેરા 1200થી 1488, વડાલી 900થી 1075, જસદણ 950થી 1350, ગુંદરી 1100થી 1500, નેનાવા 1200થી 1315, પાલીતાણા 1165થી 1250, તળાજા 1168થી 1412, દિયોદર 1300થી 1366, મહુવા 1108થી 1388, થરાદ 1285થી 1421, ભાવનગર 1150થી 1700, રાધનપુર 1050થી 1270, ભીલડી 1210થી 1339, ધારી 1025થી 1210, હળવદ 1101થી 1584, વિજાપુર 1150થી 1602, સાવરકુંડલા 1050થી 1403, થરા 1225થી 1345, તલોદ 1100થી 1752, જામખંભાળિયા 800થી 1329, વાંકાનેર 700થી 1590, મોડાસા 1050થી 1570, કોડીનાર 1090થી 1436, બોટાદ 1100થી 1325, તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.